તો વાત કરીએ રાજકોટની, સરકારે જાહેર કરેલા ખેડૂત સહાય પેકેજ મામલે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મહત્વનું નિવેદન આપ્યું. સરકાર દ્વારા કૃષિ પેકેજ અંગે કરેલી જાહેરાતને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આ પેકેજને કૃષિ મજાક પેકેજ કહ્યું. સાથે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સરકાર પર આક્ષેપ કરતા કહ્યું કે સરકારે જાહેરાત એટલી મોટી કરી જાણે ખેડૂતોના ઘરમાં હેલિકોપ્ટર આવી જાય, પણ સરકારે જાહેર કરેલા પેકેજમાંથી ખેડૂતોને માત્ર આત્મહત્યા કરવાની ઝેરી દવા ખરીદી શકાય. અઠવાડિયા સુધી ખેડૂતોના ખેતરે મંત્રીઓને ફોટા પડાવ્યા બાદ કોથળામાંથી બિલાડું કાઢ્યું. એક હેક્ટર દીઠ 50,000ની સહાય ખેડૂતોને મળવી જોઈએ. માત્ર 2 હેક્ટર નહીં, ખેડૂતોની તમામ નુકસાની આપવી જોઈએ. સરકારે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવા જોઈએ.
સહાય કેમ? જ્યારે પાક તો બધો જ 100% પાકમાં નુકસાની છે અને સહાય માત્ર 2 હેક્ટરમાં. એટલે મને એમ લાગે છે કે ખેડૂતોનું જો ભલું કરવું હોય તો બે મુખ્ય બાબત છે. એક કે ખેડૂતોના સંપૂર્ણ દેવા આ વખતે માફ કરી દેવા જોઈએ અને દરેક ખેડૂતોને 50,000 હેક્ટર દીઠ સહાય કરવી જોઈએ અને પલળેલી મગફળી કે સોયાબીન કે પલળેલું જે કાંઈ અનાજ છે, જે કાંઈ ધાન છે, પાક છે, એને પણ સરકારે ટેકાના ભાવે ખરીદી લે તો અને તો જ ખેડૂતોને બચાવી શકાય એમ છે. હાલમાં ભાજપે ખેડૂતોની જે મજાક ચાલુ કરી છે, મજાક પેકેજ જાહેર કરીને, એ એક પ્રકારે કડદો જ છે. કેમ કે તોકતે વાવાઝોડા વખતે આપણે જોયું છે કે સરકારે કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કર્યું, એ પેકેજ ખેડૂતો સુધી નથી પહોંચ્યું, એ પેકેજ ભાજપના મળતિયા ખાઈ ગયા. તોકતે વાવાઝોડા વખતે અમરેલી જિલ્લો, ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના અનેક તાલુકા અને ગામડાઓમાં નુકસાન થયું હતું. પેકેજ બધું જ ભાજપના માણસો ખાઈ ગયા. આ જે પેકેજ જાહેર થયું છે એ પેકેજ પણ મોટાભાગનું ભાજપના માણસો ખાઈ જવાના છે અને ખેડૂતોના નામે વાહવાહી લૂંટવાનો અત્યારે કારસ્તાન થઈ રહ્યું છે, એની હું નિંદા કરું છું. અમારી સ્પષ્ટ માંગણી છે આમ આદમી પાર્ટી તરફથી ખેડૂતો વતી કે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવું જોઈએ, ખેડૂતોને પર હેક્ટર 50,000 રૂપિયા તમામ નુકસાનીનું વળતર ચૂકવવું જોઈએ અને પલળેલી મગફળી કે સોયાબીન કે જે કાંઈ પાક છે એને સરકારે ખરીદી લેવો જોઈએ. ગઈકાલે ભાજપની સરકારે ગાંધીનગરથી એક કૃષિ મજાક પેકેજની જાહેરાત કરી છે. આ કૃષિ મજાક પેકેજની જો આપણે વાત કરીએ તો એ ખેડૂતોની મજાક ઉડાવવા સમાન રકમની ફાળવણી કરી છે. આંકડો મોટો છે, 10,000 કરોડ. સાંભળવામાં એમ લાગે કે આ બધા ખેડૂતો માલામાલ થઈ જશે અને બધાના ઘરના ફળિયામાં એક એક હેલિકોપ્ટર આવી જશે, એટલા રૂપિયા જાહેર કર્યા છે. વાસ્તવિકતા એ છે કે આ કૃષિ મજાક પેકેજના માધ્યમથી સરકારે જાહેર કરેલી રકમથી માત્ર ને માત્ર આત્મહત્યા કરવાની ઝેરી દવા ખરીદી શકાય એટલા રૂપિયા હાથમાં આવવાના છે.
ખેડૂતને દવા, ખાતર, બિયારણ, મજૂરી, ટ્રેક્ટર ચલાવવું વગેરે વગેરેનો જે ખર્ચો થયો છે એ ખર્ચા કરતાં પણ ઓછી રકમ ખેડૂતના હાથમાં આવવાની છે. એટલે કે ખેડૂતના હાથમાં જે રકમ આવવાની છે એ મજાક સમાન છે. એનાથી માત્ર આત્મહત્યા કરવાની દવા ખરીદી શકાશે, વધારે કોઈ ફાયદો થવાનો નથી. એક બાજુ ખેડૂતોની મગફળી પલળી ગઈ છે, એ પલળેલી મગફળી છે એ ટેકાના ભાવે લેવામાં આવશે કે કેમ એનો સરકાર પાસે કોઈ જવાબ નથી. ખેડૂતોનો ઘાસચારો, પાલો પલળી ગયો છે, તો ઘાસચારાની સહાય, પાલાની સહાય મળશે કે કેમ?